વડોદરા શહેરમાં ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં થોડા દિવસ પહેલા રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જે બાદ 2 દિવસ પછી ત્યાં ભૂવો પડ્યો હતો. જ્યાં ભૂવો પડ્યો તેની બીજા બાજુ બીજા દિવસે ભૂવો પડ્યો હતો. પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા માથા પર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સામાજિક કાર્યકરે વધુમાં જણાવ્યું કે વડોદરા શહેરમાં વગર વરસાદે ભૂવા પડતા ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરિકેડ લગાવીને રોડ બંધ કરવામાં આવ્યો છે, કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય અને કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? સાથે સ્થાનિક કોર્પોરેટર અને અધિકારીઓની બેદરકારીના કારણે અવારનવાર ભૂવા પડતા હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી.
છો ઘટના બની તરત આવી ગયા. 100 મીટરની દૂર જ વોર્ડ ઓફિસ છે, અધિકારીઓ ગાંઠતા નથી, કેમ કે આપ એક્ટિવ થઈને આવી ગયા, અધિકારીઓ નથી આવી રહ્યા.
એવું નથી ભાઈ, અધિકારી આવીને ગયા. તાત્કાલિક ધોરણે જેસીબીની વ્યવસ્થા થઈ રહી છે, જેટિંગ મશીન બી મંગાવ્યું છે. જો આગળ કંઈક પ્રોબ્લેમ હોય તો એ પ્રમાણે જોઈને અમે લોકો વર્કઆઉટમાં એ લોકોની સાથે જ છે અને એ લોકો બી તાત્કાલિક ધોરણે. એકચ્યુઅલી કાલે બી જે અહીંયા ભૂવો પડ્યો એમાં બી એક ફોન જતાં એ લોકોએ તાત્કાલિક એનું નિરાકરણ લાવવા માટે જેસીબી મંગાવીને ખાડો પૂરી અને એટલે ખોદ્યું તો જોયું કે કંઈક જો લીકેજ કે એવું હોય તો એ રીતની પ્રોસેસ કરીએ, પણ કાલે કંઈક કોરી માટી નીકળીને એવું કંઈક પ્રોબ્લેમ નહોતો એટલે એને તાત્કાલિક ધોરણે પૂરી અને અત્યારે પેચવર્કનું પ્લાનિંગ હતું, પણ તરત જ આજે આ બીજો ભૂવો પડ્યો છે તે લોકો થોડું વર્કઆઉટ કરી અને જે બેસ્ટમાં બેસ્ટ છે એ પ્રોસેસ કરી રહ્યા છે.
કેટલું જોખમી માનો છો? કારણ કે એક જ દિવસમાં 24 કલાકમાં જ એક પૂર્યો અને બીજી જગ્યાએ પડી ગયો નજીકમાં જ. કેટલું જોખમી માનો છો આખો એરિયા આમ જોવા જઈએ તો કે શેને કારણે થઈ શકે છે આ?
એકચ્યુઅલી આ જે બીજો ભૂવો પડ્યો, પહેલાંમાં તો કોરો હતો, હવે એ રિલેટેડ તો થોડું પ્રોસેસ અમે જોઈ રહ્યા છે અધિકારી સાથે વાત થઈને, પણ સેકન્ડમાં થોડીક ભીની માટી જેવું જ લાગી રહ્યું છે. તો અત્યારે જેસીબી આવી રહ્યું છે, કામ ચાલુ થાય એટલે તરત જાણ થશે.
મુખ્ય માર્ગ છે ફતેગંજ વિસ્તારનો, જ્યાં હજારોની સંખ્યામાં લોકોની વાહનોની પણ અવર જવર છે. સળંગ જ આખો રોડ પર જ આ રીતે ભૂવા પડવું તો લાગે છે કે કોઈ એક્શન પ્લાન તૈયાર કરવો પડશે?
એક્શન પ્લાન રિલેટેડ વર્કઆઉટ કરીશું 100% અત્યારે જોઈ લઈએ શું પરિસ્થિતિ છે, એના પરથી 100% ફરી આ વસ્તુ ના થાય એનું 100% ધ્યાન રાખીને વર્કઆઉટ કરીશું.
Thank you ma'am.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.